અને પછી રમઝટ થઈને કેવા દુવા બોલાણા ખબર છે? એ હાથમાં રીહે ઓકો ને ખીલી રીહે રા.
ક્યાં એ નાણ્યા તને ઘેર આપણે.
સાડા આઠ થયા.
સાડા સાત વાગ્યાની વાત છે.
હા બાપા, હું બધું મને ખબર છે, એ રાતનો ટાઈમ છે. ડોહીને કીધા રોટલા ઘર નાખ. ડોહી સાંભળ્યું? આ રોટલા બોટલા ઘર નાખ. આના બધા દાદા હાઈ ભાઈ, મજા આવી. બીજી વાત કરી હું આપણે. આ કીધા ઓહો, એના વખાણા કામ કરવા એના રૂપતા એના હેઠા ઢોરાતા જાય બાપ.
વાહ ભાઈ વાહ.
વાજિંતરા કેમ?
વિવાહ એટલે જાન ભાગે ને ને તાર ઢોલનો ને હરણાઈનો ડેકારો, T T T T T T T, ઢંબાક ઢંબાક ઢોલની દાંડીઓ પડે.
ઓહો
ને પછી કેવા લગન ગીત, તાર તારના લગન ગીત, મોર તારી સોનાની
ઓહો.
હા
સાસ એ મોર તા.
એ રાણા અજાણ્યું ગામ છે ભાઈ, ને નાણ્યતાનું ઘર કોઈ દેખાડે એવો વ્યક્તિ જો ભટકે તો સારું, ના કે ગામ ગધનું થોડું અજાણ્યું બહુ પડે.
હા, ખાલી ગામમાં જઈને તપાસ કરીએ, કોક નહીં દેખાડે.
ગામમાં કોઈક જો ભટકે જાય ને ભાઈ,
હા,
એક આતો વાડીમાં ઘુમરા મારે.
પૂછીએ તો ખરી.
હતા રામ રામ.
રામ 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 ભાઈ, રામ રામ.
એ વાતા અમારે છે ને નાણ્યતાને ઘેર ભીંસ જોવા જાવું.
હા, નાઈન ડોહાટ ના જાઉં કઈ?
હા ના જાવું.
હા તે હાલો ઘડીક બેસીએ પછી જાય તમે. હું દેખાડા ઘર, હાલો ઘડીક વાર.
એ વાતા પેલા જેવીએ તો
હાલો સા પાણી પીએ, સા પાણી પીએ પછી તમે.
તો હાલો જઈએ.
હાલો હાલો,
હાલો. આ તો શેતા ભલો ભાઈ.
અરે બહુ ભલો ભાઈ.
અરે પણ દોડા તોડા દેખ્યા હો ભાઈ.
અરે પાછા ડોણા તોડાવ નહીં ક્યાં?
આવો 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 આવો, આ બેહો બેહો.
હા
મારે ઘર મહેમાન ક્યાંથી ભાઈ? બેહો બેહો.
એ આ તો વાડી તમારી છે?
હા બાપા, ભગવાનની દયા છે, આ વાળી છે, બે ઢોર રાખ્યા, બધું સારું છે તને.
હમ હા
ને સા પીવો ને?
હા
એ છોકરો કીધો ગો, આ બીજાના છોકરા રમવા આવે વાળીએ. એ તારી આવી ને કે ચાર રેકે બીયો સાજીઓ મૂકે હારી આવ્યો.
કેટલા દીકરા છે આ?
દીકરા તો ભગવાનને નથી કંઈ દીધું, પણ અમે ડોહી બે સારું છે એમ. નાણ્યાતાને વાળીએ જાઉં કઈ તમારે?
નાણે તને
હા બાપા, નાણ્યાતાનો એટલે તાકડી સા પાણી પીએ ને મૂકે જાય. એક મારી ઝીણકી કેવી વાર્તા સાંભળતા જાવ.
હા તે હતા આઠ સાડા આઠનો ટાઈમ છે, અમારા પાસે ટાઈમ છે,
હા
ટાઈમ છે ને તમારા પડખે?
વાર્તા સાંભળીએ.
હા તે તો વાર્તા લે કરાવું.
હા
અમારા ગામમાં એક જમરૂ ખાતા કરીને બહુ સાહિત્યના જૂની વાર્તા છે, એની વાર્તા મારે કરવી છે મારા પડખે. તો હું તો બધાય પડખે કરા, પણ આ તો તમે મહેમાન છે એટલે તમને તો ખબર ન હોય અમારા ગામની કંઈ. જમરૂખ જમરૂ ખાતાની વાર્તા કરાવું હું તમારા પડખે.
હા હા
ઝીણકી કેવી છે સાંભળે ને જાઓ તમે, તારા તારા સાય આવે જાય.
હા હા સારું સારું. આ તો
હા,
ઓગણીસો ને સન્નુની વાત છે આ. કહેવાય છે કે ઓગણીસો ને સન્નુમાં જમરૂ ખાતા જેવા નામ ને એવા એક અમારે આ ગામની અંદર મોટામાં મોટા ગણાય તો મોટામાં મોટા એવો એની ઘોડેસવાર આવડે એવી એની વાતું કહેવાય છે કે ઈડી વાત ન થાય
ઈ કામ હતા?
એ કાં?
એ આપણા પખે બાપા તંબુરો નથી, હું ના કીધી તંબુરો વગાડે, આપણા પખે સાધનો છે તો પછી આ મારે કરવું પડે ને, તંબુરો આવતો હોય તો તંબુરો વગાડવો પડે.
ઓહો
પછી કહેવાય છે કે ઓગણીસો સુડતાલીસની અંદર એનો જન્મ થયો. જન્મ કીણે ઘેરે થયો ખબર છે? કહેવાય છે કે પાસા પાસા હતા ને ને જમકુ આવીને ન્યા જમરૂક ભગતનો જન્મ થયો ઓગણીસો ને સન્નુની સાલ.
ઓહો,
હા
વાહ ભાઈ વાહ.
એની વાત કાવ કરવી. કહેવાય છે કે ધીરે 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 કરતા કરતા કુચરા દેવની બહુ માનતા, બહુ એટલે બહુ અતિથિ કુચરા દેવની અંદર માનતા ને કુચરા દેવી પ્રસન્ન થઈ ને પંદર વર્ષ ત્યાં કોઈ સંતાન નમરે, સંતાન નમરે ને એને પછી કુચરા દેવ પ્રસન્ન થયા
હા હા હા.
હા,
ને એને ઘર અગિયારીસનું ટાણું રાતે સાડા બાર થયા.
આ તો વરે કામ આવ્યું?
આ બધે કામ આવ્યું?
ભાઈ તંબુરો આવી છે, આપણા પાસે વસ્તુ નથી તે વગાડવો પડે. પછી સાડા બારનો ટાઈમ પૂરી પૂરી મધરાતી જમરૂક ભગતનો જન્મ થયો. આકોરા કડે રાટી ભળે રાટી ભમાકે ભડકે ભડે ભડે ભડે, કહેવાય છે કે ઘોડાના ડાબલા સીને ગાજતા હોય ને એવો મેં ગાજે.
ઓહો
જ્યારે જમરૂક ભગતનો જન્મ થયો ને ભાઈ, ત્યારે કહેવાય છે કે ગામમાં એટલી ખુશી, ગલાલ ઉડાડ્યા, ઢોલ વાગ્યા, હરણાઈના ઝીકોર બોલ્યા.
અરે
ઓહો
એ કરતા કરતા આખા ગામની અંદર પછી આખા ગામમાં લાડવા વેસાણા. કહેવાય છે કે ધીરે ધીરે પાંચ દસ પંદર કરતા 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 જવાનીનો એક પગથિયું ચડ્યો, બીજું પગથિયું ચડ્યો, એ કરતા કરતા જવાન થયો.
ઓહો,
જ્યારે જમરૂક જવાન થયો ને એના પર કે એક રૂપારી એવી ઘોડી, લાલકી ઘોડીનું નામ. ને જ્યારે જમરૂક ભગત ગામને બહાર નીકળે ને ભાઈ, ઘોડીમાં તો પાંચ હાથ પૂરો ને માટી પૈવો, કદાવર માટી જીણી કહેવાય. ઓહો, એના વખાણા કામ કરવા, એના રૂપતા એના હેઠા ઢોરાતા જાય બાપ.
વાહ ભાઈ વાહ, વાજિંત્ર બહુ સારું
વાજિંતરા કેમ?
વાજિંત્રથી તો ભાઈ હું તમને ઓયલું કરા. પછી કહેવાય છે કે એ ગામને બહાર નીકળે ને તારતા બાયુ ભાઈઓ બધાય જોતા રે ભાઈ, જોતા રે. એ પાણી લઈ જતા ભાઈ ને મારો એનો જોટો પડ્યો એ પણ લઈ જો.
ઓ આ કાંઈ ભાઈ જોતો કે?
ના ના,
હતા.
હા, મારું નામ હાજો હતો ને મારા પગર જોટો ઉર્ફે હાજો હથિયાર વાળો મણી વર્કે ને મારે હથિયાર તો ભેગું જ જોઈએ, એના વગર તો હાલે જ નહીં.
આ તો હથિયાર કી મગાવ્યું?
એ છેલ્લે ખબર પડી છે બાપા. કઈ ફોડવાનો છે, તમે મારી વાર્તા સાંભળો. મારું ગામમાં તમારે પૂછે લેવું, સારું નામ છે. પછી આપણે વાર્તા અધૂરી રહે ને પાછા આમાં થઈ જાય મોડું. પછી કહેવાય છે કે એ ઘોડે લઈને નીકળ્યો, બીજા ગામની અંદર ગયો, બધાય જોતા રહી જાય એવું રૂપ એનું.
પછી નાથી જાતા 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 એની ગામત્રા કરવાનું મન થયું કે હાલ હું એવું જવાન માટી લોટકો એક લોય ગામત્રાનું તો મન થાય. એ કરતા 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 એ તો નીકળે ગો પાંચ દસ પંદર ગામ વટે ગો. હોલમે ગામ પૂગ્યો ભાઈ. હોલમે ગામ પૂગ્યો તો એક ભાઈ આવે તે ઘોડીને કપડે લીધી. એ કે ભાઈ કિકોરાથી આવો? તો કે ફૈણેથી આવીએ ને દીકડે જાવું. પછી જાતા આવીને નામ દીધું. તો કે એ નો જવાય આજ તો કે અમારે ઘેર હાઈજી વ્યારા કરીને પછી જવાનું. તે કે હાલો તો વ્યારા કરીએ. ડેલીએ ગા, ડેલીથી બાથી સિંહકો નાખ્યો. એ કે હા ભીરું લાફીના અંધરણ મૂકો, આપણે ઘેર આજ મહેમાન આવ્યા. પછી કહેવાય છે કે મહેમાન ગતિ કરી. પછી રાતે બાર એક વાગે ડાયરો ચાલુ કર્યો. ને તે ડાયરા કેવા
ડાયરા મોટા,
હા,
ડાયરા મોટા, ને એમાં દુવાની રમઝટ બોલી. હોકો ભર્યો, હોકો ભર્યો ને પછી હોકાનો એક માર્યો અને પછી રમઝટ થઈને કેવા દુવા બોલાણા ખબર છે?
વાહ વાહ.
એ હાથમાં રીહે હોકો ને ખીલી રીહે રાય,
હા,
હા હા,
એ ઝાર ગેબનો ઘોડો વાકી હે ને એલો જંતર વગાડતો જા.
ઓહો, વારે વાહ,
વાજંતરું તો આવે જ બાપા. પછી પછી તા બીજે દુવો માર્યો.
કામ નથી પડે અહીંયા.
ઓહો, વાહ ભાઈ વાહ,
એક કોળીએ કાંઠો સેવ્યો ને કોણે સેવ્યા, એ કોને કરવત મેલાવ્યા, અલે કઈ રાણીને કાશ.
હા હા
ઓહો,
તા હાંભોથી જવાબ આપ્યો, એ કાથે મારો સેવ્યો ને સુને ઈ સેવ્યા,
હા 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 હા,
હા
એ હોપારી કરવત મેલાવ્યા ને ઓલી રાણી નાગર વેલને કાશ.
હા
ભાઈ ભાઈ,
આવા દુવા બોલાણા. રાત કી ગઈ ખબર ન પડી, અંધારી રાત, હવાર કી થયું ખબર ન પડી. કહેવાય છે કે આઠ વાગ્યા ચા પાણી પીધા ને નાથી ઘોડી લઈને ભાગ્યો. પણ મહેમાન ગતિ હારી થઈ. બીજે ગામ પીગયો. કહેવાય છે કે ઘોડીને દોડવી એવી દોડવી, કદડક ધુમા ધુમા કદડક ધુમા ધુમા કદડક ધુમા ધુમા કરતી ઘોડીના ડાબલા ગાજતા જાય ને પોતી ઊભી રે અસવાર. કહેવાય છે કે પાંચ હાથ પૂરો ને એવો રૂપારો. ઓલી કોથી હાંભીથી જોયું તો એક આઈ જોવો તો ચંદ્રનું રૂપ એવી અપસરા જેવી આવે, હાંભી આવે. કહેવાય છે કે એની જોતા જ સારી આંખું ભેગી થયું. આ તા આંખુંનો પ્રેમ ભાઈ, આની વાત ન થાય.
હા
વાહ વાહ વાહ, તો તમારું જંતર વાહ.
વાહ.
પછી કહેવાય છે કે એને પ્રેમ થયો, આંખનો પ્રેમ. ભાઈ ઈ બાઈ, ઈ છોકરી પાણીનું બેડું ભરે ને પાછી ઘેર વહી ગઈ.
હમ વાહ ભાઈ
હવારના દહનો ટાઈમ, હવારનો દહનો ટાઈમ, એ જમરૂક ભગત હવારની વાત તે હા સુધી એક ને એક ઠેકાણે બેઠો રહ્યો. કે કે ઓલો આંખનો પ્રેમ હતો ભાઈ.
ભાઈ ભાઈ
પાછું ગામડું કેવું, આવણું રૂપાળું ગામ, સેકલીના મારા જેવું ગામ કહેવાય,
હા
હા ભાઈ.
સેકલીના મારા જેવું ગામ.
હા,
કોરો ખાઈ લઈએ આપણે, પાણી પીએ.
આતા સાડા આઠ વાગ્યાની વાત છે, સાડા બાર વાગ્યા જે નાણ્યા ને ઘેર
એ હમણે
હજે વાર્તા બાપા બાકી છે, બાકી છે વાર્તા.
બાકી.
હા, આ વાર્તા પૂરી થાય પછી જ જવાનું બાપા.
હા જે તે કાઢ્યા
હા હા તે આતા તો ગેલેરી પૂરી કરો વાર્તા.
હલવાણા હો, એમ આપણે હલવાણા.
વાર્તા પૂરી થાય બાપા, વાર્તામાં હું હાવ ટૂંકમાં કરા તોય લાંબી થાય. વાર્તા તો પૂરી કરે ને જાવતાર થાય. પછી કહેવાય છે કે ઈ એને ઘેર ભાગ્યો, પાણીને હેલને વાહે, ઈ બાઈને વાહે ભાગ્યો. જાતા જાતા હાંસતા પડે ગઈ હતી. ના ગોતા જી છોકરીનો બાપ બેઠો તો ફરિયાની અંદર. નાથી સેટે તે કીધું કે રામ રામ મહેમાન, રામ રામ. તે કે રામ રામ. પછી કહેવાય છે કે ના રાત વાહો થયો, રાતે સાડા બાર એકનો ટાઈમ થયો. ડેલીમાં બે ખાટલા પડ્યા હતા, બે ના જવાન ને આ ડોહો બે સૂતા હતા. તો રેવાણું નહીં જમરૂક ભગત થી એના બાપની, છોકરીના બાપની વાત કરી. એ કે આતા, એ કે હા બોલ દીકરા બોલ. મને કે તમારી દીકરી બહુ પસંદ છે, મારે સતપણ કરવા, એટલે હગાઈ કરવી મારે. કહેવાય છે કે આ તે બહુ વિચાર કર્યો, નાથી ઉઠે આઈ આઈનો ઓરડો હતો એ ખખડાવ્યો,
વાહ ભાઈ વાહ.
હા
ઓરડો ખખડાવ્યો તો આઈ આવી, એની અડધી કલાક કલાક જે ચર્ચા કરી હોય. એ કે હવારી દીકરા ઉઠે ને પછી આપી હાથ આગળ હલાવી. કહેવાય છે કે હવારનું પોર થયું, સુરજ દાદા ઉપી આવ્યા. પછી પૂછ્યું કે બાપા વાત મેં તમને હાજની કરી હતી. દીકરા તારા બાપની બરકાવે મેં નક્કી કરી લીધું, મારે તુને દીકરી દેવી.
ક્યાં હો
એ વાતા સાડા ત્રણ વાગ્યા નાયણ
તમે વેશમાં બોલો ને બાપા, એ મેળ નહીં આવે વાતમાં. નારાયણ હતા ને ઘરે વાર્તા પૂરી નથી થઈ, હજે તો સસ્પેન્ડ પૂગી, હજે તો વિવાહ બાકી છે બાપામાં.
અમારે ઘેર.
જમરૂક ભગતના વિવાહ વગર હું તમને જવાય ન દઉં, હલવા ન દઉં આથી.
તમે પાકે પાકા હલવાણા હે.
હા એ વાત મૂકી દઉં, તમે વાર્તા સાંભળો. પછી કહેવાય છે કે ના ગા સસ્પેન્ડની વાત થઈ, નાથી કે જાન જોડે ના આવો, તારીખ દે દીધી. તારીખ જીકોર બોલે ઢોલનો ને હરણાઈનો ડેકારો, T T T T T T T, ઢંબાક ઢંબાક ઢોલની દાંડીઓ પડે.
ઓહો
ને પછી કેવા લગન ગીત, મોર તારી સોનાની
ઓહો
હા,
સાસ એ મોર તારી રૂપાની પાક, એવી સોના ની સાસે રે મોરલો મોતી સળવાન જાય, એવી રૂપા ની પાખે રે મોરલો.
ઓહો હો, હા હા,
ઈવા તો ગીતું બાપા, ગીતું ને પછી કામ વાત કરવી તે દૂતા ગાડા લઈને જાન લઈને જાય.
ઓહો,
આ પોરો ખાઈને બાપા બાર વટાની વાત કરે, કાં ઘરડું શરીર એ પછી હાથમાં બહુ નો નીકળે બાપા, જરાક પોરો ખાઈ. કહેવાય છે કે પછી રાતને બાર વાગે ના અડધીક રાત જેવું થયું ટાળું ને ના હુતા હતા બારવટિયાની ઓલી કહે કદડક ધુમ ધુમ કદડક ધુમ ધુમ કરતા ઘોડાના ડાબલા ગાજતા આવે.
એ આ સાડા આઠ થયા હો ભાઈ,
આ તો સાડા આઠ થયા. એ નાણ્યા તને ઘેર આપણે.
સાડા આઠ થયા.
સાડા સાત વાગ્યાની વાત છે.
હા બાપા, હું બધું મને ખબર છે, એ રાતનો ટાઈમ છે. ડોહીને કીધા રોટલા ઘર નાખ. ડોહી સાંભળ્યું, આ રોટલા બોટલા ઘર નાખ. આના બધા ના હાઈ ભાઈ મજા આવી. બીજી વાત કરી હું આપણે આ કીધા બારે દે હો ગંડા મહેમાનું કેવા કેવા આઠમા મહેમાન છે, મારી વાર્તા કોઈ દી પૂરી ન થવા દીધી. જ્યાં બારવટીએ પૂગ્યા તા ભાગ્યા. ગંડા કોઈ દી વાર્તા પૂરી ન થવા દીધી. ડોહીનો કોઈ દી સાર નો આવ્યો હાથ થયો તો રોટલા ને તો બીજું ઘોર્યું. આ ડોહી નહીં કાઢવાની જરૂર છે. કોક તો આવી છે ને કારણ પાછો હાથમાં આવે જાય. તો યારી ગયો ને મારે ખજાને બેઠી ખોટ.